નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, જય ભારત બધાને. તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ત્રેવીસો પ્લસ રેવન્યુ તલાટીની જે ભરતી જાહેર થનાર છે, તો એના માટે લક્ષ્ય કેરિયર એકેડમી દ્વારા સ્પેશિયલ ઓફલાઈન બેચનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે સાતથી નવનો છે. જેના માટે તમારે રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જે નંબર આપેલો છે એક્યાસી અઠ્યાવીસ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર પર તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું છે. મિત્રો, આ બેચની ખાસિયત શું છે? તો કે ભાઈ, ડેલી ટેસ્ટ સાથે વીકલી ટેસ્ટ, આ ઉપરાંત લેક્ચર ટેસ્ટનું આયોજન, મોડલ પેપર્સ, આ ઉપરાંત નવી પદ્ધતિ મુજબ અદ્યતન મટીરિયલ્સ, આ સાથે ગુજરાતની શ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ તમને એક જ પ્લેટફોર્મ ઉપર મળી રહેશે. તો મિત્રો, જે છે ગુજરાતમાં સૌથી વધારે સફળ ઉમેદવારો આપતી એકમાત્ર સંસ્થા અને અહીં સંસ્થાનું તમે પરિણામ પણ જોઈ શકો છો. આ ઉપરાંત મિત્રો, માત્ર સફળતાની વાતો નહીં પરંતુ પરિણામ આપતી સંસ્થા, not only talk but action. તો મિત્રો, રાહ શેની જોવો છો? રજીસ્ટ્રેશન કરાવી નાખો અને જે છે તમારો રજીસ્ટ્રેશન નંબર મેળવી લો.